શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમની આજથી શરૂઆત થઈ છે. લાખો ભક્તોમાં અંબાના દર્શન કરવા અંબાજી આવે છે. ભક્તોની સેવામાં વિવિધ સેવા કેમ્પો કાર્યરત છે, જે સેવા કેમ્પો પદયાત્રીઓની સેવા કરી સેવા દ્વારા ભક્તિ કરી રહ્યા છે. આજે વિધાનસભા અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે દાંતા ખાતે બનાસ ડેરીના મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભાદરવી પૂનમના મેળામાં પદયાત્રીઓની સેવા કરવા માટે અનેક કેમ્પો લગાવવામાં આવે છે. આજે દાંતા ખાતે બનાસ ડેરી દ્વારા વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મેડિકલ કેમ્પમાં મિની હોસ્પિટલ ઊભી કરવામાં આવેલ છે. ઉપરાંત general OPD, surgical, orthopaedic medicine, respiratory મેડિસિનના તજજ્ઞો સેવા આપનાર છે, જેમાં પદયાત્રીઓને મેડિકલ સેવા તેમજ આરામ માટે ખાસ સુવિધા ઊભી કરવામાં આવી છે. પદયાત્રા કરતા પદયાત્રીઓને સૌથી વધુ તકલીફ પગમાં થતી હોય છે. આથી પદયાત્રીઓના પગમાં માલિશ અને આરામ માટે ખાસ ખાટલાની વ્યવસ્થા કરવામાં આવી છે. મેડિકલ કેમ્પમાં થાકેલા પદયાત્રીઓ આરામ કરી શકે તેવી સુવિધા છે.
લાખોની સંખ્યામાં મા જગદંબાના દર્શન કરવા માટે ભાવિક ભક્તો પગપાળા ભાદરવી પૂનમના મેળામાં સતત અત્યારે ચાલુ થયા છે, આવે છે. અહીંયા દાંતા પાસે medical college, Banas medical college અને ગલબાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ અને બનાસ ડેરીના માધ્યમથી એક મેડિકલ માટેની સુવિધાઓ અહીંયા મળી રહે તે માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેથી આઈસીયુથી કરી અને જરૂર પડે અહીંયા વેન્ટિલેટરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, ઇમરજન્સીમાં જરૂર પડે તો. અને બાકી પગમાં કંઈ તકલીફ હોય તો એ કામ, અને ખાસ કરીને થાકેલા હોય છે જે લોકો, જેના મસલ જકડાઈ ગયા હોય છે, એના માટે પણ અહીંયા ફિઝિયોથેરાપિસ્ટ સહિતની ટીમો લાગી છે અને ખૂબ લોકો એનો લાભ લઈ રહ્યા છે. મા અંબા સૌને શક્તિ આપે. બનાસવાસીઓ અને સમગ્ર ગુજરાતને મા અંબાના આશીર્વાદ દરેક ઉપર ઉતરે એવી મા જગદંબાને પ્રાર્થના. રાજ્યના વહીવટીતંત્ર દ્વારા પણ માન્ય મુખ્યમંત્રીશ્રીની આગેવાનીમાં ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. તો અનેક સેવાભાવી સંસ્થાઓ પણ ખૂબ સરસ કામ કરી રહી છે, કેમ્પોના માધ્યમથી પોતે સેવા કરી રહ્યા છે. તમામ સ્વૈચ્છિક સંસ્થાઓને પણ હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને વહીવટી તંત્રએ પણ જે પ્રમાણે આયોજન કર્યું છે એ માટે રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર માનું છું.
આ મેડિકલ કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે બનાસ મેડિકલ કોલેજના પ્રમુખ પીજે ચૌધરી, બનાસ ડેરીના વાઇસ ચેરમેન ભાવાભાઈ રબારી, બનાસ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર સંગ્રામભાઈ ચૌધરી સહિત બનાસ ડેરીનું નિયામક મંડળ તેમજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.